જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે Volkswagen polo TDI ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોજો, વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. Volkswagen polo ગાડી તમે જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે. મોડલ વિશેની વાત કરું તો 2012ના મોડલની આ ગાડી છે. ડિઝલ ગાડી છે. ડિઝલ એન્જિનની અંદર તમને આ ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ polo TDI ગાડી વેચવાની છે. કિંમત વિશેની વાત કરું તો કિંમત સાવ ઓછી રાખી છે. 1,90,000માં આ ગાડી દેવાની છે. વીમો ચાલુ છે એવું ગાડીના માલિક જણાવે છે. ટાયર પણ નવા છે. ટીપટોપ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે. ગાડીમાં ક્યાંય તમને સડો પણ જોવા નહીં મળે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ચાચવેલી ગાડી છે. પાર્સિંગની વાત કરું તો GJ 27ના પાર્સિંગની આ ગાડી છે. આ ગાડી તમને પ્રોપર રૂબરૂ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર મોરબી જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર 99253 80864 આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ વિગતો મેળવી શકો છો, અથવા તો તમે રૂબરૂ જઈ લોકેશન પર જઈ તમે ત્યાં જઈ તમે આ ગાડીની ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ polo TDI ગાડી વેચવાની છે.